માતાની કેવી પરમ ઉપાસના કરી હશે આ માણસે, દેવી પુરાણની અંદર બતાવવામાં આવ્યું. માં સ્વયં કહ્યું કે માગ રાવણ, શું જોઈએ? તો કે માં મારી એક મુરાદ પૂર્ણ કરો. તો કે કઈ? તો કે લંકાની અંદર પગલા કરો, પદાર્પણ કરો. માં માતાજી કે હું આવું ખરી, પણ માં છે ને કોઈને ત્યાં જાય ખરા પણ શરતે બાંધે ખરા. હું આવું ખરી પણ મારા માટે તું છે ને સોનાનું મંદિર બાંધ. દેવી પુરાણની કથા છે. સોનાનું મંદિર. રાવણ કે એક ઘડી વારમાં પળવારમાં ઊભું કરું સોનાનું મંદિર આપના માટે, માં પધારતા હતો. અને રાવણે એટલી સુંદર મજાનું કલાકૃતિ વાળું માતાનું મંદિર, કાત્યાયની માતાનું મંદિર બંધાવ્યું. અને કાત્યાયની માં કહે કે રાવણ તું આગળ આગળ જા, હું પાછળ પાછળ આવું. અને એક શરત, જે દિવસે તે ખોટું અને ગંદુ કામ કર્યું ને તે દિવસે હું મારા મંદિરનું શિખર જ્યારે નીચે પડે ને ત્યારે માનજે હવે તારો વિનાશ થવાનો છે. બાકી લંકા નગરીની અંદર તારું રક્ષણ કરવા માટે હું સ્વયં કાત્યાયની તારે આંગણે પધારું છું.